ગાઈસ, જો બકરો ભાણી જો ગોળ થઈ ગયા. બકરા ભાલે ભાલે જો ગોળ થઈ ગયા છે. વિડીયો ફોટા ઉતારા જુआ. કદી જિંદગીમાં બકરો જોયો જ નહીં આ લોકો. જો, કદી જિંદગીમાં બકરો જોયો જ નહીં. જુઓ, હવે ગામડાની મોજ કેટલી મજા આવે. જો ગાઈસ, આ ધ્યાન જુઓ, ધ્યાન જ્યાં જુઓ ત્યાં બંને ઊંઘ્યા જુઓ. હવા તો મસ્તી કરતા હોઈ ગયા જો ગાડીમાં જ. જો રાજન બેઠા, જો બિસ્કિટ ક્યારે આવે જુઓ.
આ મસ્ત.
ગાઈસ, જો બકરો ભાણી જો ગોળ થઈ ગયા. બકરા ભાલે ભાલે જો ગોળ થઈ ગયા છે. વિડીયો ફોટા ઉતારા જુआ. કદી જિંદગીમાં બકરો જોયો જ નહીં આ લોકો. જો, કદી જિંદગીમાં બકરો જોયો જ નહીં. જુઓ, હવે ગામડાની મોજ કેટલી મજા આવે. જો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે બાલારામ મંદિરે જુઓ. અને જો સામે જો બાલારામ પેલેસ જુઓ. આ ગાડી સૂર્યમ બસની પિક્ચર હતું તો એ જો પેલેસ આખો મોટો પેલેસ છે. અને પાણી જો બહુ જ એટલે બહુ જ પાણી ભરેલું છે અહીંયા જુઓ. અમે લોકો બસ જઈશું હવે મંદિરમાં, દર્શન કરશું. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. છે તે નદી અહીંયા આવતી નથી. ચોમાસામાં નદી અહીંયા ફૂલ નદી આવે અને પબ્લિક અહીંયા બહુ જ એટલે બહુ જ નાહવા માટે પબ્લિક અહીંયા આવે છે. અને ઘાસ છે. અને ગાઈસ, અહીંયા જુઓ, બારે માસ આ પાણી ક્યાંથી આવે તો કોઈને ખબર નહીં પાણી આ ક્યાંથી આવે બોલો. જો અમે અત્યારે બિસ્કિટ લાયા જુઓ, અત્યારે બિસ્કિટ તોડે છે. અને જો બધા ઓદરા રાજે બેઠા જુઓ, ત્યાં બિસ્કિટ ખાવા માટે જુઓ.
જો રાજન બેઠા, જુઓ બિસ્કિટ ક્યારે આવે જુઓ.
આ ચલો મસ્ત.
અત્યારે અમે લોકો અહીંથી નીકળી ગયા છે. હવે અમે લોકો જઈએ છીએ અમારી ફઈના ઘરે. કેવું લાગ્યું આજે અહીંયા?
બહુ મજા આવી.
સારું લાગ્યું. તને કેવું લાગ્યું જીયાન? મજા આવી?
ગાઈસ, ગાઈસ, બહુ મજા આવી ગઈ.
ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે ઉકેડા ગામની બાજુમાં ધૂની કરીને મંદિર છે, ત્યાં ગાડી જુઓ. અને આ મંદિર જો ભોખરામાં છે. હવે જઈશું દર્શન કરવા માટે અંદર. બહુ જ એટલે બહુ સારું મંદિર છે અહીંયા અને ઠંડક તો બહુ ઠંડક છે. જો જો ભોખરાનું મંદિર આવી જુઓ. જો ગાય, સારું મંદિર છે અને બહુ એટલે બહુ સારું મંદિર છે જુઓ. જો ગાય, સારું મંદિર છે, ગુફાનું મંદિર જુઓ, આખું ગુફાનું મંદિર જુઓ. જો ગાઈસ, અત્યારે જો મારી બોનની સગાની વાત ચાલુ જુઓ.
પપડી ખાવાની પપડી. જા હું તો ફેન્સી હો. મને તો હારા કપડા પહેરવા જેવી, હારી હોટલમાં ખાવા જોવા, મસ્ત હારી જગ્યા ફરવા જોવા, એ બધું ના આવે.
એવું ના ચાલે ભાઈ.
એવું ચાલો હોય.
હા.
જો અમે તો મારા મમ્મી પપ્પાને કે અચ્છા આરામની જિંદગી જીવી હે. મસ્ત ખાવું પીવું આરામ કરવો.
અમારે તો કોયલા ઉપર
પહેલાથી હારી જિંદગી જીવી લો હોય તો શું કામ ઢોરમ છો?
ખેતરમાં ચાર ના હોય તો બીજા ખેતરમાં ચાર લેવા જવું પડે. બીજા ખેતરમાં ચાર લેવા જવું પડે.
જો મિત્રો, આ રહ્યું મારું ફઈનું ખેતર છે જુઓ. અને અમે લોકો અહીંયા ખેતરમાં આવ્યા છીએ અને અહીંયા ખેતરમાં બહુ જ એટલે બહુ જ એન્જોય કરવાનો છે. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને ગામડાની મસ્ત એટલે જોરદાર મજા આવે ગામડામાં રહેવાની. સિટીએ સિટી એ ગામડું ગામડું. જો ગાય ભેંસો જુઓ અત્યારે. અને જો પોવા અત્યારે ભેંસો દોવા જુઓ. અને જો મશીનથી જુઓ, હાથથી દોતા નહીં, મશીન જુઓ. જુઓ, અત્યારે ગામડામાં મશીન આવી ગયા ભેંસો દોવા માટે. પહેલાં અમે હાથથી દોતા હતા. ગાય, અત્યારે અમે લોકો ફરીને અને ગેસ પુરાવા આવી ગયા છે. જુઓ ગાડીમાં અમે લોકો બસ પાલનપુર આવી ગયા છે ગેસ પુરાવા. અને આજે ભાઈ જોરદાર એન્જોય કર્યો, જોરદાર મજા આવી ગઈ. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, આ જો આ ટેન જો, ટેન જોવા માટે જો આજે બબલી ક્યાં ચડી જો, અલા પડી જાય તો.
મેં પડું ટ્રેન જવા માટે તો કઈ પણ કરવું પડે.
અને સામે જો ટ્રેન આવે છે તો જો બેઠા જો. ફાઇનલી મિત્રો, અત્યારે અમે લોકો આવી ગયા છે મારા મામાના ઘરે અને જમવાનું અહીંયા બનાવે છે જુઓ. અને આ જો આઈડી જુઓ.
અને આ મોટે જો રોડ બધા. આ મોમો ભાઈ જુઓ, આ મોમે શું બનાવ્યું શાક? પ્રોગ્રામ એવો કઢી, ખીચડી અને સબ્જી, ભજીયા, પછી રોટી બનાવી છે. તો આ તો ભાઈ અહીંયા મોજ પડવાની છે. તો બ્લોગ જોવાનું બોલતા નહીં. આ જો માર્યા, આ મસ્તી કર, બહુ મસ્તી કરા રહ્યો. જો કૈસા ધ્યાન જુઓ, ધ્યાન જ્યાં જુઓ ત્યાં બંને ઊંઘ્યા જુઓ. હવાર તો મસ્તી કરતા હોઈ ગયા છો ગાડીમાં જ. ફાઇનલી ગાઈસ, અત્યારે અમે લોકો જઈએ છીએ ઘરે અને આજે બહુ જ એટલે બહુ જ એન્જોય કર્યો, બહુ જ મજા આવી ગઈ આજે, બહુ જ એટલે બહુ જ ફર્યા અને બ્લોગને આપણે અહીંયા ખતમ કરીએ છીએ. કેવો લાગ્યો મારો બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.